નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે ફરી એક વખત આપનો આપણી યુટ્યુબ ચેનલ શ્રદ્ધા વાણીમાં. મિત્રો, આપણે સૌ જાણીએ છીએ કે દિવાળી મહાપર્વનું સમાપન લાભ પાંચમના પવિત્ર દિવસથી થાય છે. આ દિવસ વેપાર, ધંધા અને જીવનમાં લાભ તથા સૌભાગ્યને આવકારવાનો ઉત્તમ દિવસ છે કે જે દિવસે આપણે સૌ લોકો અનેક વસ્તુઓની ખરીદી કરીએ છીએ. સોનું, ચાંદી, જમીન, મકાન, વાહન વગેરે જેવી વસ્તુની આપણે ખરીદી કરીએ છીએ. પરંતુ ઘણા લોકો આજના દિવસે મોટી વસ્તુની ખરીદી કરવાની ક્ષમતા ધરાવતા ન હોય, તો આપ સૌ લોકો માટે આ અમે આ વિડીયો લઈને આવી ગયા છીએ. માત્ર 10 રૂપિયાથી લઈને 50 રૂપિયા સુધીની નાની વસ્તુની ખરીદી કરીને આપ ઉત્તમમાં ઉત્તમ લાભની પ્રાપ્તિ કરી શકો છો અને આપના ઘરે ધન સમૃદ્ધિ લાવી શકો છો. તો 10થી 50 રૂપિયાની વસ્તુ કઈ છે તે જાણવા માટે અંત સુધી મારી સાથે જોડાયેલા રહેજો. વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, શેર કરજો. અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, હિન્દુ પંચાંગ અનુસાર કારતક માસના શુક્લ પક્ષની પાંચમની તિથિએ લાભ પાંચમ અને જ્ઞાન પંચમી તથા લક્ષ્મી પંચમી તથા શ્રી પંચમી તરીકે અને ઘણી જગ્યાએ તેને સૌભાગ્ય પંચમી તરીકે પણ ઓળખવામાં આવે છે. આ લાભ પાંચમના દિવસે આદ્યશક્તિ સ્વરૂપા માતા મહાલક્ષ્મી કે જે ધન વૈભવના દાતા છે, મહાસરસ્વતી કે જે જ્ઞાન અને વિદ્યાના દેવી છે અને સૌપ્રથમ પૂજનીય ભગવાન શ્રી ગણેશ વિઘ્નહર્તા દેવની આજના દિવસે પૂજા અર્ચના કરવામાં આવે છે. આ ત્રણેય દેવતાઓની કૃપાથી જીવન, વેપાર અને પરિવારમાં સુખ, સમૃદ્ધિ, લાભ, અખંડ સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે. કેમ કે લક્ષ્મીજી ધનના દેવી, સરસ્વતી વિદ્યાના દેવી અને ગણેશજી બુદ્ધિના દેવ છે. એટલે જો બુદ્ધિ સારી હશે તો સારી વાણી બોલી શકશું અને સારી વાણી હશે તો આપણે લક્ષ્મીજીની પ્રાપ્તિ કરી શકશું. એટલા માટે આજે લક્ષ્મી, ગણેશ અને સરસ્વતીનું પૂજન કરવામાં આવે છે. કહેવાય છે કે જો કોઈ કારણોસર દિવાળીના શુભ દિવસે લક્ષ્મી પૂજન થઈ શક્યું ન હોય તો આ લાભ પાંચમના દિવસે પણ લક્ષ્મીજીનું પૂજન કરી શકાય છે. તથા આજના દિવસે વણજોયું મુહૂર્ત હોય છે, એટલે આપણે આજે કોઈ પણ સારું માંગલિક કાર્ય કરવા ઈચ્છતા હોય તો તેમાં મુહૂર્ત જોવાની કે સારા ચોઘડિયા જોવાની જરૂર પડતી નથી. પરંતુ તેમ છતાં પણ આજના દિવસે લોકો ખરીદી માટે અથવા તો નવા ધંધા વેપાર શરૂ કરવા માટે ચોઘડિયા જોતા નથી, તો તેનો સમય પણ અમે આપને જણાવી દઈએ. તો આ વર્ષે લાભ પાંચમ 26 ઓક્ટોબર 2025 અને રવિવારે આવે છે કે જેના આપણે તો સારા ચોઘડિયા વિશે વાત કરીએ તો સવારના ભાગમાં ચલ, લાભ અને અમૃત સારા ચોઘડિયા છે કે જેનો સમય સવારે લગભગ 8 વાગ્યાને 8 મિનિટથી બપોરે 12 વાગ્યાની 3 મિનિટ સુધીનો રહેશે. બપોરે શુભ ચોઘડિયા છે કે જે બપોરે 1 વાગ્યાને 48 મિનિટથી લઈને બપોરે 3 વાગ્યાને 14 મિનિટ સુધી અને સાંજે અથવા રાત્રે શુભ, અમૃત અને ચલ ચોઘડિયું છે કે જે સાંજે 6 વાગ્યાને 4 મિનિટથી રાત્રે 9 વાગ્યાને 14 મિનિટ સુધી રહેવાનું છે.
તો હવે આજના દિવસે પૂજા ક્યારે કરવાની? તો કે ઉપરના જે સારા ચોઘડિયા જણાવ્યા તેમાં પણ પૂજા કરી શકો છો અને તેમાં સમય ન હોય તો એ સિવાયના આખો દિવસ સારો છે. આપને અનુકૂળ સમયે પૂજા કરી શકો છો કે જેમાં લક્ષ્મી, સરસ્વતી અને ગણેશજીનું પૂજન કરવાનું, કંકુ ચાંદલો કરવાના, ચોખા ચોંટાડવાના, ફૂલ ચડાવવાના, પ્રસાદ ધરાવવાનો તથા જે નવા ચોપડાની શરૂઆત કરતા હોય, ખાતા વહી હોય તેનું પૂજન કરવાનું અને ખાસ કરીને આપણા ઘરના મુખ્ય દરવાજા ઉપર સિંદૂરથી શુભ અને લાભ લખવા, સાથીઓ પૂરવા, ઉંબરા પૂજન કરવું. જો દુકાન હોય, ધંધો હોય, નોકરી હોય તો ત્યાં પણ મુખ્ય દરવાજા ઉપર આજે ઉમરાનું પૂજન કરવું જોઈએ. સ્વસ્તિકનું ચિહ્ન કરવું, કંકુના ચાંદલા કરવા, ત્યાં દીવો પ્રગટાવો, આસોપાલવનું તોરણ બાંધવું કે જેથી કરીને આપણા ઘરમાં, આપણા ધંધા, નોકરીમાં ક્યાંય નકારાત્મક ઉર્જાનો પ્રવેશ થાય નહીં. હંમેશા સકારાત્મક વાતાવરણ, ઘરમાં સુખ શાંતિનું વાતાવરણ રહે તથા ધંધા નોકરીમાં હંમેશા આપણી પ્રગતિ થતી રહે. તો હવે હું આપને 12 એવી વસ્તુ જણાવું છું કે જે આપ લાભ પાંચમના દિવસે ખરીદી કરીને આપના ઘરે લાવો છો તો ઘરમાં ધન, સુખ, સમૃદ્ધિનો વધારો માત્ર 10થી 50 રૂપિયામાં થઈ શકે છે. કોઈ મોટી વસ્તુ ખરીદવાની જરૂર રહેતી નથી. તો પહેલી વસ્તુ છે સોપારી. કેમ કે સોપારીને ગણેશજી અને લક્ષ્મીજીનું સ્વરૂપ માનવામાં આવે છે. આજના દિવસે સોપારીની ખરીદી, તેની પૂજા કર્યા બાદ તેના પર લાલ મોલી બાંધીને તેને તિજોરીમાં કે ધન સ્થાનમાં રાખવાથી ધનની કમી દૂર થાય છે અને બરકત વધે છે. બીજી વસ્તુ છે શ્રીફળ. કેમ કે શ્રીફળ માતા લક્ષ્મીનું પણ પ્રતીક છે. તેને ખરીદીને લાલ ચુંદડી કે લાલ વસ્ત્રમાં વીંટીને પૂજા સ્થાન અથવા તિજોરીમાં રાખવાથી ધન સંપત્તિમાં ઉત્તરોત્તર લાભ મળ્યા રહે છે. ત્રીજી વસ્તુ છે પતાસા. કેમ કે માતા લક્ષ્મીને આ પતાસા પણ અત્યંત પ્રિય છે. પૂજામાં તેનો ભોગ લગાવી તે પ્રસાદ સ્વયં અને દરેક લોકોએ ગ્રહણ કરવો જોઈએ કે જેનાથી ધન ભંડાર ભરેલા રહે છે. સંબંધોમાં પતાસાની જે મીઠાશ આવે છે અને જ્ઞાનની પ્રાપ્તિ થાય છે. ચોથું છે દીપદાન. તો આજના દિવસે માટી કે ધાતુના દીવાની ખરીદી કરો. ઘરમાં અથવા મંદિરમાં દીવા પ્રગટાવવાથી આખું વર્ષ ઘરમાં ઉજાસ રહે છે અને જીવનમાંથી દેવામાંથી મુક્તિ મળે છે. પાંચમું છે નાગરવેલના પાન. તો કે આ પાન ખૂબ જ શુભ અને સમૃદ્ધિના પ્રતીક માનેલા છે. લક્ષ્મીજીને ગણેશજીની પાનનું પત્તું અર્પણ કરવાથી, બીડું અર્પણ કરવાથી ઘરમાં સુખ સમૃદ્ધિ હંમેશા બની રહે છે. છઠ્ઠી વસ્તુ છે આખા ધાણા. કેમ કે ધાણાને ધનનું પ્રતીક માનવામાં આવે છે. થોડા ધાણા ખરીદી કરીને પૂજામાં રાખવાના કે પછી તેને ભોજન વાપરવાથી અથવા તો બગીચા ક્યારામાં વાવવાથી ધન ઐશ્વર્યમાં વૃદ્ધિ થાય છે. સાતમી વસ્તુ છે ગોમતી ચક્ર.
તો ક્યાં ગોમતી નદીમાં મળતા પવિત્ર ચક્રને લક્ષ્મીજીનું પ્રતીક ગણવામાં આવેલું છે. તેની પૂજા કરીને લાલ વસ્ત્રમાં લપેટીને તિજોરીમાં રાખવાથી ધનમાં બરકત રહે છે અને દુર્ભાગ્ય દૂર થાય છે. આઠમું છે લક્ષ્મીજીના ચરણ કમળ. તો કે ચાંદીના કે શુભ સ્ટીકરવાળા માતા લક્ષ્મીજીના ચરણ કમળ લાવીને ઘરના મુખ્ય દ્વાર પર અંદરની તરફ અથવા મંદિરમાં સ્થાપિત કરવાથી માતા લક્ષ્મીજીનું ઘરમાં આગમન અવશ્ય થાય છે. નવમી વસ્તુ છે સાવરણી. સાવરણીની ખરીદી તો કે સાવરણીને માતા લક્ષ્મીજીનું પ્રતીક માનવામાં આવે છે. નવી સાવરણી ખરીદી કરીને પૂજા કરીને તેનો ઉપયોગ કરવાથી ઘરની નકારાત્મક ઉર્જા દૂર થાય છે અને કમાણીમાં બરકત રહે છે અને તેને હંમેશા છુપાવીને રાખવી. અને એક દસમી વસ્તુ છે પિત્તળ અથવા તાંબાના વાસણ. તો કે પિત્તળને સોના સમાન શુભ માનવામાં આવ્યું છે. નાનો કળશ છે, થાળી છે કે માત્ર એક ચમચી પણ આજે ખરીદી કરીને પૂજા પછી ઘરમાં તેનો ઉપયોગ અત્યંત શુભ માનવામાં આવ્યો છે. 11મી વસ્તુ છે શંખ. તો કે શંખ પણ માતા લક્ષ્મીજીને પ્રિય છે કે જે સમુદ્ર મંથનમાંથી ઉત્પન્ન થયો હતો, એટલા માટે નાનો શંખ ખરીદીને તેને ગંગાજળમાં સ્નાન કરાવી લાલ વસ્ત્રમાં લપેટીને તિજોરીમાં રાખવાથી માતા લક્ષ્મીજીની કૃપા અવશ્ય બની રહે છે. અને 12મી વસ્તુ છે નમક. લૂણ કે જેને આપણે મીઠું પણ કહીએ છીએ તે પણ બરકત અને લક્ષ્મીજીનું પ્રતીક છે. નમકનું નાનું પડીકું ખરીદીને પૂજા પછી રસોઈમાં તેને વાપરવું અથવા તો પાણીમાં નાખીને તે પાણીથી આખા ઘરમાં પોતા કરવાથી ઘરમાં સકારાત્મક ઉર્જાનો સંચાર થાય છે અને દરિદ્રતા દૂર થાય છે. એટલે આવી રીતે આ લાભ પાંચમ ઉપર 12 વસ્તુની ખરીદી કરવાથી અથવા તો 12માંથી જે યોગ્ય લાગે તે નાની સસ્તી વસ્તુ ખરીદી કરવાથી આપના ઘરમાં ધન, સુખ, સમૃદ્ધિ લાવી શકાય છે. જરૂરી નથી કે મોટી વસ્તુની જ ખરીદી કરવી. તો આશા છે કે હવે આપ સૌ લોકોને તેના વિશે માહિતી મળી ગઈ હશે. તો અમને કોમેન્ટ સેક્શનમાં અવશ્ય જણાવજો કે આપ લાભ પાંચમના દિવસે કઈ વસ્તુની આમાંથી ખરીદી કરશો. તો આ વિડીયોમાંથી ઉપયોગી નવી માહિતી જાણવા મળી હોય તો વિડીયોને લાઇક કરી તમારા મિત્રોને મોકલજો. અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ફરી મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી આપ સૌ લોકોને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ, ધન્યવાદ.